નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
ભારતના ડી ગુકેશ એ ચેસ જગતમાં કિંગ સાબિત થયો છે. સૌથી નાની ઉંમરે વર્લ્ડ ચેમ્પિયન બની એક અનોખું ગૌરવ ભારતને અપાવ્યું છે. અઢાર વર્ષના ગુકેશે ચૌદમી ગેમમાં ચીનના લિરેનને હરાવ્યો અને વર્લ્ડ ચેમ્પિયન બન્યો, ત્યારે તેને અગિયાર કરોડ રૂપિયાનું ઇનામ પણ મળનાર છે. ત્યારે ગુકેશે રશિયાના કાસ્પારોવમાં વર્લ્ડ રેકોર્ડ તોડ્યો અને અત્યાર સુધી સૌથી નાની ઉંમરનો આ વર્લ્ડ ચેમ્પિયન કહેવાયો છે. ગુકેશ આજે જ્યારે એ ચેમ્પિયન બન્યો ત્યારે તે અઢાર વર્ષ આઠ મહિના અને ચૌદ દિવસનો હતો અને અનેક રેકોર્ડો તેને તોડી એ વર્લ્ડ ચેમ્પિયન બન્યો છે. ત્યારે ચેસ ક્ષેત્રે તેને ભારતને ગૌરવ અપાવ્યું છે. navsari live અને સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ એમને ખૂબ ખૂબ અભિનંદન આપે છે અને ગૌરવની લાગણી અનુભવે છે.
શ્રી જલારામ બાપા મંદિર વાંસદાના નિરાધારને ધાબળા તથા શાલનું વિતરણ કરાયું. દર વર્ષની જેમ શિયાળાની બર્ફીલી ઠંડીમાં નિરાધારો માટે આધારરૂપ બનતું શ્રી જલારામ બાપા મંદિર વાંસદા, કે જ્યાં તેઓએ ગુરુવાર તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ પાંચસો જેટલા ધાબળા અને સો જેટલા શાલનું વિતરણ કર્યું. પૂજ્ય જલારામ બાપાના આશીર્વાદથી આ ધાબળા વિતરણનું કાર્યક્રમ છેલ્લા બત્રીસ વર્ષથી સતત વાંસદાના મંદિરમાં ચાલ્યું આવ્યું છે. જલારામ મંદિરના પ્રમુખ નટવરલાલ પંચલાલ તથા ટ્રસ્ટીઓના વરદ હસ્તે આ કાર્યક્રમ પૂર્ણ કરાયું હતું. ભારતીય જાગૃતિ બતાવી ઉર્જા બચત કરી શકાય છે. ગુજરાત રાજ્યમાં ઉપયોગ માટે પૂરતી ઉર્જા ઉત્પન્ન થાય છે, પરંતુ તેની વધતી માંગના કારણે કુદરતી સંસાધનોમાં ભવિષ્યમાં તેની અછત સર્જાઈ શકે છે. ઉર્જા સંરક્ષણ દ્વારા ઉર્જાની બચત કરી શકાય છે. આ ઉર્જા સ્ત્રોતોને બચાવવા માટે ભારત સરકાર દ્વારા ચૌદ ડિસેમ્બર ઓગણીસો ને એકાણુંના વર્ષથી રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિન ઉજવવામાં આવે છે, આજે જે મનાવાશે. ભારત સરકાર દ્વારા આ માટે કેટલીક યોજનાઓ પણ ઘડવામાં આવી છે, જેમ કે પ્રધાનમંત્રી ઉજ્જવલ યોજના, સૂર્યશક્તિ કિસાન યોજના, સૂર્ય કુકર યોજના વગેરે. ઉર્જા સંરક્ષણ દિવસનો મુખ્ય હેતુ પુનઃ અર્પિત ઉર્જા સ્ત્રોતને બચાવવાનો છે. તેના માટે ઘણા પગલાં લઈ શકાય.
ખેતી ઉત્પાદનમાં માર્કેટ વ્યવસ્થા માટે એફપીઓ એક આશીર્વાદરૂપ છે. નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારીના કુલપતિ ઝેડ પી પટેલના અધ્યક્ષસ્થાને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વઘઈ ખાતે કૃષિ ઉત્પાદનના માર્કેટિંગની વહ વ્યૂહરચના ઉપર બે દિવસીય પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. National University of Agriculture Jaipur અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વઘઈના સંયુક્ત ઉપક્રમે અલગ અલગ વિષયો જેવા કે નવસારી કૃષિ યુનિવર્સિટીની માર્કેટ માટેની વિવિધ વિસ્તરણ પ્રવૃત્તિઓ, પ્રસ્તુત સમયમાં ડાંગ જિલ્લામાં મત્સ્યપાલનની ઉપયોગિતા, ઈ નેમનું મહત્વ અને પડકારો, કૃષિ માર્કેટિંગનું મૂલ્યવર્ધનનું મહત્વ, માર્કેટિંગ રિસર્ચ અને માર્કેટિંગની રણનીતિ જેવી અનેક આયોજન કરવામાં આવ્યા હતા.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વાંસદાના કુકડા ગામથી દેશી બંદૂક સાથે એક ઇસમ ઝડપાયો. વાંસદા પોલીસ મથક વિસ્તારમાં navsari એસઓજી પીઆઈ પીએ આર્ય અને પીએસઆઈ પી વાય ચીતે સહિત પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે કુકડા ગામે એક ઇસમ દ્વારા ખેતરમાં હાથ બનાવટની દેશી બંદૂક સંતાડેલી છે. જેથી પોલીસની ટીમ દ્વારા બાતમીના આધારે કુકડા ગામે પહોંચી અવિનાશ ઉર્ફ ગુડ્ડુ યોગેશભાઈ પટેલ રહે ઉપલી ફળિયામાં કુકડા તાલુકો વાંસદાના ઘરની બાજુમાં આવેલ ખેતરમાં સંતાડેલી દેશી હાથ બનાવટી બંદૂક મળી આવી હતી. જેથી પોલીસે અવિનાશ પટેલને ઝડપી પાડ્યો હતો. પોલીસે દેશી બંદૂક રૂપિયા પાંચ હજાર તથા દારૂગોળો જેવા પદાર્થ બસો ગ્રામ રૂપિયા પચાસની ફટાકડી રોલ સાથે પાર મળીને રૂપિયા પાંચ હજાર પાસઠના મુદ્દેમાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અછવણી બાંધાફળિયામાં રામકથાનું ધ્વજારોહણ થયું. ખેરગામ તાલુકાના અછવણી બાંધાફળિયામાં એકવીસમી જાન્યુઆરીથી શરૂ થનારી કથાકાર પ્રફુલભાઈ શુક્લની રામકથાનું આજે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. મુખ્ય યજમાન વિનુભાઈ પટેલના હસ્તે પૂજન વિધિ આચાર્ય અનિલભાઈ જોશીએ કરાવી હતી. આશીર્વાદ આપતા કથાકાર પ્રફુલભાઈ શુક્લએ કહ્યું હતું કે અખંડેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થી યોજાયેલી આ કથામાં સમગ્ર ખેરગામ તાલુકાના કથાપ્રેમીએ ભાગ લેશે. દરરોજ સાંજે છ થી નવ કથા બાદ મહાપ્રસાદ આપવામાં આવશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાઈ બહેનો હાજર રહ્યા હતા.
N E P બે હજાર વીસ અનુસાર અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટર, જે લાયન્સ અને ટુબ્રો પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ અને નાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે, ખારેલ ખાતે એક કૈલાસ્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારી જિલ્લાની એકસો પાંચ શાળાઓના વિદ્યાર્થીઓએ agriculture, I T I, E S, apparel, made ups, home finishing, electrician અને hardware, beauty and wellness, plumber, tourism and hospitality, health care, automatic જેવા ક્ષેત્રમાં એકસો ને બોતેર સર્જનાત્મક મોડલ પ્રદર્શિત કર્યા હતા. વિજલપોર સિનિયર સિટીઝન ટ્રસ્ટનો સ્નેહમિલન અને આનંદ ઉત્સવ બે હજાર ચોવીસ ઉજવાયો. વિજલપોર સિનિયર સિટીઝન ટ્રસ્ટનો બે હજાર ચોવીસનો સ્નેહ મિલન અને આનંદ ઉત્સવ નવસારી કૃષિ યુનિવર્સિટીના સરદાર તાલીમ હોલમાં ઉજવવામાં આવ્યો. સભ્યોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક રાસ ગરબા, ગીત સંગીતની મહેફિલની માણી હતી. કાર્યક્રમમાં પ્રાર્થના હેમાબેન નાયક દ્વારા રજૂ કરવામાં આવી હતી. પ્રમુખ ડોક્ટર વીસી રાજે પ્રવૃત્તિઓની માહિતી આપી મત્સ્ય મહાનુભાવોનો પરિચય સહિત સ્વાગત કર્યું હતું.